આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમ પિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 26મી તારીખ, પ્રથમ શહીદ સંત સ્તફાનનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 10મો અધ્યાય 17થી 22મી કલમ સુધી. ઈસુએ કહ્યું, લોકોથી ચેતા રહેજો, કારણ તમને અદાલતને હવાલે કરી દેશે અને પોતાના સભાગૃહમાં તમને શાપકા મારશે. મારે ખાતર તમને સુબાઓ અને રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી તમે એમની અને વિધર્મી આગળ મારા ઉપરની શ્રદ્ધા એકરાર કરી શકો. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અથવા શું બોલવું એની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું તે તમને એ ઘડીએ સુઝાડવામાં આવશે. તે વખતે બોલનાર તમે નહીં હો, પણ તમારા પરમ પિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે. ભાઈ ભાઈને અને પિતા સંતાનને મૃત્યુદંડ માટે સોંપી દેશે. સંતાનો પોતાની માતા પિતાની સામે થશે અને તેમને મૃત્યુદંડ દેવરાવશે. મારા નામને કારણે બધા લોકો તમારો દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગઈકાલે આપણે બધા આનંદપૂર્વક રાજ રાજેશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવાધિદેવ સ્વર્ગ ભુવન છોડીને આ પૃથ્વી પર આવ્યા. એમનો જન્મનો તહેવાર આપણે આનંદપૂર્વક ઉજવ્યો હતો. અને આજે ખ્રિસ્તી ધર્મના પ્રથમ શહીદ સંત સ્તફાનનો તહેવાર આપણે યાદ કરીએ છીએ. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જે બંને સમાજ, યહૂદી અને બિન યહૂદી લોકો જે વિધવાઓ હતા, એમની સેવામાં થોડી તકલીફ પડી. એટલે પ્રેષિતોએ નક્કી કર્યું, સાત એવા શ્રદ્ધા અને પવિત્ર આત્માથી ભરપૂર થયેલા માણસોને આપણે પસંદ કરવાનું એ સેવા માટે, એટલે સહાયકો માટે. અને એ પ્રમાણે સ્તફાનને એ લોકો પસંદ કર્યા હતા. અને સ્તફાન પણ જે શ્રદ્ધા અને પવિત્ર આત્માથી સભર ભર્યો હતો, એ સાત વ્યક્તિઓમાં સ્તફાન એક. અને જૂના કરારના બધું સંપૂર્ણ રીતે અભ્યાસ કર્યો હતો. સ્તફાન જેવી રીતે પૌલ કોઈ દિવસ પ્રભુ ઈસુને મળ્યા નહીં, પ્રભુ ઈસુના સંદેશ સાંભળ્યા નહીં અને પ્રભુ ઈસુના ચમત્કાર જોયા નહીં, તો પણ પ્રભુ ઈસુની ઉપરની શ્રદ્ધામાં એટલા મક્કમ. એટલે યહૂદી લોકો આગળ જ્યારે ગિરફ્તાર કરવામાં આવ્યા, એમના શાસ્ત્ર મુજબ એમને દલીલ કરે છે. સામાવાળા એમની સાથે દલીલ કરી શક્યા નહીં. એનું પરિણામ એ લોકો ગુસ્સે થઈ જાય છે અને પથ્થર મારીને એમને મારી નાખે છે. જેવી રીતે પ્રભુ ઈસુ પોતે વધસ્તંભ પરથી બોલ્યા, "હે પિતા, આ લોકો શું કરી રહ્યા છે ભાન નથી." એવી જ રીતે STEPHEN પણ પ્રેષિતોના ચરિત્રોમાં 7મો અધ્યાયમાં આપણે જોઈએ છીએ, પ્રભુ, આ પાપ એમને માથે ચડાવશે એમ કરીને જે ખૂની હતા એમના માટે આ મહાન સંત STEPHEN પ્રાર્થના કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ખ્રિસ્તી ધર્મની જે સુંદરતા એ છે, દુશ્મનો માટે ક્ષમા, જે સામાન્ય રીતે દુનિયા ન કરી શકે. પ્રભુ આ એ પાઠ, અદ્ભુત પાઠ આપણે શીખવાડ્યા હોય અને એ પ્રમાણે STEPHEN જીવ્યા. સત્ય તમને મુક્તિ આપશે. સત્યને વળગી રહ્યા અને પછી પ્રભુ ઈસુ સ્વર્ગમાંથી ઉતરી આવ્યા અને બીજા દિવસે પૃથ્વી પરથી એક માણસ સ્વર્ગમાં જાય છે, એ સંત STEPHEN છે. અને આ બાબતમાં પૌલ પોતે ત્યાં હાજર હતા, પથ્થર મારવામાં સંમતિ હતી એમ કરીને બાઇબલ કહે છે. અને ત્યાર પછી આ માણસની જે શ્રદ્ધા અને નિડરતા જોઈ, એના જીવનમાં પણ પાછળ મોટું પરિવર્તન આવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણા જીવન દ્વારા આપણે બીજાને પણ પ્રેરણા આપી શકીએ. આપણા જીવન દ્વારા નિડરતા જીવન પ્રમાણે આપણે બીજાને પણ પ્રેરણા ચોક્કસ આપી શકીએ એમ કરીને આજના તહેવાર આપણે શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનોરંજન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.